તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાની સપોર્ટ કરતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, અત્યારે ઘણા બધા સોશિયલ મીડિયા પર ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા લોકોના મનમાં એવા સવાલો ઊભા થઈ રહ્યા છે કે ચૈતર વસાવા જેલની બહાર હજી આવ્યા નથી, પરંતુ એક મહિનો ઉપર થઈ ચૂક્યો છે અને ચૈતર વસાવાની હાલત કેવી હશે? તો દોસ્તો, આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર હતી કે ચૈતર વસાવા 22 તારીખે જેલની બહાર આવવાના હતા, પણ ચૈતર વસાવાના જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા હતા દોસ્તો. ત્યાર પછી સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ચૈતર વસાવાના સપોર્ટમાં આદિવાસી સમાજની મુસ્લિમ સમાજ મેદાનમાં પણ ઉતરી ગયા હતા અને કલેક્ટર કચેરી લગી પહોંચી ગયા હતા. એવું કહેવામાં આવી રહ્યું હતું કે ચૈતર વસાવાને જેલની બહાર કાઢો, કાં તો અમને જેલમાં નાખી ગયો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમને ખબર હતી કે ચૈતર વસાવા ગઈકાલે 5 તારીખે જેલની બહાર આવવાના હતા, પરંતુ હાઈકોર્ટમાંથી એવો નિર્ણય આવ્યો છે કે ચૈતર વસાવા 13 ઓગસ્ટના દિવસે જેલની બહાર આવવાના છે. તો અત્યારે ઘણા લોકોના સવાલ એવા ઊભા થઈ રહ્યા છે કે ચૈતર વસાવાની હાલત કેવી છે. તો દોસ્તો, તમને ખબર હતી કે ચૈતર વસાવા જેલની બહાર હોત તો એમ કહેવાય છે કે એના ઘણા બધા વિડીયો લાઈવમાં જોવા મળતા હોય છે દોસ્તો, પરંતુ ચૈતર વસાવા જેલની અંદર છે, એના કાંઈ પણ સમાચાર સામે મળ્યા નથી દોસ્તો. તો તમને ખબર હતી કે ચૈતર વસાવા હજી જેલની અંદર છે અને જેવા જેલની બહાર આવશે ત્યારે આપણને ખબર પડી જશે કે ચૈતર વસાવાની હાલત કેવી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. અને સંજય વસાવાના પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. સંજય વસાવાનું એવું કહેવું છે કે જાહેરમાં સંપાબેનની માફી માંગે તો ચૈતર વસાવા જેલની બહાર આવશે, નકર જેલની બહાર નહીં. ચૈતર વસાવાની પત્ની પણ મેદાનમાં ઉતરી ગઈ છે. ચૈતર વસાવાની પત્ની એવું બોલી રહી છે કે તમારી આગળ કાંઈ પણ સીસી કેમેરા રેકોર્ડિંગ હોય તો અમને સબૂત બતાવો, તો મારા પતિ આવીને જાહેરમાં માફી માંગશે, નકર માફી નહીં માંગે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને ચૈતર વસાવાને સપોર્ટ કરતા હો તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કીધું. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.